સુરતમાં સુમુલ ડેરીની ઘોર બેદરકારી સામે આવી. છાસમાંથી નીકળી ઈયળ. સરથાણા વિસ્તારમાં એક વૃદ્ધાના શ્રાદ્ધના પ્રસંગે લોકોના જમણવારમાં સુમુલ ડેરીની છાશ લવાઈ હતી. છ લીટરના વીસ પેકેટ છાશ લાવવામાં આવી હતી, જેમાંથી ત્રણથી ચાર પેકેટમાં ઈયળ જોવા મળી. છાશમાં ઈયળ જોવા મળતા પરિવાર ડઘાઈ ગયો અને આ બાબતે સુમુલ સેન્ટરને માહિતી અપાઈ. સુમુલ દ્વારા પરિવારને કોઈ જવાબ આપવામાં આવ્યો નહીં. પરિવારે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે અમને સુમુલ પર ભરોસો હતો, પણ હવે અમને સુમુલ પર ભરોસો નથી.
મારું નામ પરેશભાઈ મગનભાઈ કાછડિયા.
પરેશભાઈ, શું ઘટના બની હતી?
આજે ઘટના એવી હતી કે આજે અમારા માજીનું શ્રાદ્ધ હતું અને અમે છાશનો પ્રોગ્રામ હતો એટલે વીસ બોટલ છાશ મંગાવી હતી સુમુલ ડેરીમાંથી. એમાં જ્યારે જેન્ટ્સનું જમણવાર ચાલુ થયું એટલે અમે બે બોટલ એમાંથી તોડી, બોટલ તોડી એમાંથી અમને જરા જીવાત દેખાઈ અંદર, એટલે એ બોટલને અમે સાઈડ પર મૂકી અને બીજી બોટલ તોડી તો એમાં પણ સેમ પોઝિશન દેખાણી. એટલે અમે પછી કસ્ટમર કેરમાંથી એમનો ફોન કર્યો તો ફોનમાં એવો જવાબ આપ્યો કે અમારા માણસો ત્યાંથી આવશે, ચેક કરશે અને તમને જવાબ આપશે. પણ હજુ સુધી બે અઢી કલાક જેવું થઈ ગયું છે, એક પણ માણસ એનો કોઈ પણ દેખાયો નથી.
કેટલી બોટલ લાવ્યા હતા?
અમે ત્યાંથી વીસ બોટલ મંગાવી હતી.
તમને ખબર પડી પછી?
અમને ખબર પડી એટલે અમનો કસ્ટમર કેર નંબર હતો, એ નંબર પર જાણ કરી. ત્યાંથી એક લેડીસે અમને જવાબ આપ્યો કે આને અમને વિડીયો મોકલો, આ મોકલો, એટલે અમે બધી જ એની પ્રોસેસ પૂરી કરી, વિડીયો મોકલાવ્યા. પછી મેં થોડી વાર પછી ફોન કર્યો તો એ લોકો એવું કહે છે કે અમારા માણસો ત્યાં આવશે અને ચેક કરશે, પણ હજુ સુધી કોઈ માણસ તેનો દેખાયો નથી.
નમસ્કાર મિત્રો, આ આપણે સુમુલ ડેરીમાંથી છાશ લાવેલા છે, છ લીટરની બોટલ, એમાં અંદરથી ઈળું નીકળેલી છે.
જો તમને બતાવી રહ્યા છે.
જો તમને બતાવીએ,
એમને રહેવા દે ને બોટલમાં ને બોટલમાં બોટલ એની સામે તોડવાની હોય તો જ આઈડિયા.
જો જો મિત્રો,
ક્યાં વહી ગઈ? તો હજી નથી આવી એમાં. જો અહીં
આ રે આ રે આ એક બોટલ નહીં મિત્રો, ચાર પાંચ બોટલમાં ઈળું નીકળેલી છે.
ઘડીક વિડીયો કટ કરી
જો રે,
આ આવી ગઈ. હાલો
જો મિત્રો, આ છે ઈળ.
જો અહીં દેખાય તમને.
આ છે સુમુલ ડેરીની છાશ, સુમુલની છ લીટરની બોટલ, બધી બોટલમાંથી ઈળું નીકળે છે.